દિલ્હીના વિવેક વિહાર સ્થિત ન્યૂ બોર્ન બેબી કેર સેન્ટરમાં ગતરોજ શનિવાર મોડી રાત્રે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આ અકસ્માતની ઘટનામાં છ નવજાત બાળકોના મોત થયા હતા અને છને બચાવી લેવાયા હતા. તો તેમાંથી એક વેન્ટિલેટર પર હોવાનું સામે આવ્યું છે, જ્યારે પાંચ બાળકોને અન્ય હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર આ ઘટના ગત મોડી રાત્રે સાડા અગિયાર વાગે બનવા પામી હતી. ત્યારે આ ઘટનાની જાણ થતાં ફાયરની સોળ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી આગને કાબૂમાં લીધી હતી. તો બેબી કેર સેન્ટરમાં લાગેલી આગ બાજુના રહેણાંક મકાનમાં પણ ફેલાઈ જવા પામી હતી. ત્યારે આ ઇમારતમાંથી અગિયારથી બાર લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ફાયર વિભાગ અને પોલીસ અધિકારીઓનું કહેવું છે કે આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. જોકે અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યું છે કે બેબી કેર સેન્ટર પાસેની એમ્બ્યુલન્સમાં ઓક્સિજન ગેસ રિફિલ કરવામાં આવી રહ્યો હતો. તે જ સમયે સ્ફોટનો જોરદારનો અવાજ સંભળાયો હતો. ત્યારે આવી સ્થિતિમાં ઓક્સિજન સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાને કારણે આગ લાગી હોવાનું આશંકા છે. જોકે હજી સુધી તેની પુષ્ટિ થઈ ન હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.